સોનગઢ તાલુકામાં ગણેશ ઉત્સવના દસ દિવસ બાદ ઉજવાતો વિસર્જન મહોત્સવ. સોનગઢ સાથે આજુબાજુના ગામોમાં ગણેશ ઉત્સવના દસ દિવસ બાદ ઉજવાતો વિસર્જન મહોત્સવ અત્યંત ધામધૂમથી મનાવવામાં આવ્યો. હજારોની સંખ્યામાં ભાવિકો ગણપતિ બાપ્પાના મોરચામાં જોડાયા અને ગણપતિ બાપ્પા મોર્યાના જયઘોષથી આખું ગામ ગુંજી ઉઠ્યું છે. આવી ભીડભાડ વચ્ચે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ તંત્ર દ્વારા ખાસ બંદોબસ્ત ગોઠવે છે. વિસર્જન યાત્રા દરમિયાન માત્ર ભક્તિભાવ અને આનંદ જ નહીં, પરંતુ અન્ય ધર્મના લોકોને પણ સન્માન અપાય તે અત્યંત જરૂરી છે. ગામમાં વિવિધ ધર્મના લોકો સાથોસાથ રહે છે, તેથી કોઈની ધાર્મિક લાગણી દુભાય નહીં તે પોલીસ તથા આયોજકો બંનેની જવાબદારી બની રહે છે. મોરચાના માર્ગ પર જો અન્ય ધર્મના કે અન્ય ધાર્મિક સ્થળ આવે તો ત્યાં શાંતિપૂર્ણ માહોલ જાળવવામાં આવે છે. પોલીસ તંત્ર તરફથી વાહન વ્યવહારનું નિયંત્રણ અને સમયસર પોલીસની હાજરી તેમજ બંદોબસ્ત કરવામાં આવે છે. સાથે યુવા મંડળો અને સ્વયંસેવકો પણ પોલીસને સહકાર આપે છે, જેથી વિસર્જન વિઘ્ન વિના અને સૌહાર્દપૂર્ણ રીતે પૂર્ણ થાય છે. આ રીતે ગણપતિ વિસર્જન માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ સામાજિક સૌહાર્દનો પણ સંદેશ આપે છે. પોલીસ અને નાગરિકો બંનેના સંયુક્ત પ્રયાસોથી ઉત્સવ આનંદમય અને શાંતિપૂર્ણ બની રહે છે. Reporter Kartik Valvi, Gujarat update news, Tapi.